ગુજરાત રાજ્યમાં પ્રથમવાર અમરેલીના ગુજરાત FPO મેળો ઓર્ગેનિક પ્રોડક્ટ્સ પ્રદર્શન કરવા ખેડૂતો FPO ઉત્પાદનોની ગ્રાહક સાથે જોડાવા 17થી 19 ડિસેમ્બર સુધી ત્રિદિવસીય FPO મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કૃષિ કલ્યાણ મંત્રાલય નીચે Small Farmers Agriculture Business Association દ્વારા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને હાલની પરંપરાગત ખેતી કરતા જૂનવાણી દેશી પદ્ધતિથી ખેતી, જે સીધી બજાર જોડાણ સાથે થઈ શકે અને ખેડૂતોને સીધો ફાયદો થઈ શકે તેવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અભિગમને સાર્થક કરવા રાજ્યભરમાંથી પ્રગતિશીલ ખેડૂતો પોતાની ખેત પ્રોડક્ટ લઈ અને FPO મેળામાં આવ્યા હતા અને દિલીપ સંઘાણી સહિતના ઇફકોના અધિકારીઓ, સહકારી ક્ષેત્રના અગ્રણીઓ સાથે પ્રગતિશીલ ખેડૂતોની ખેતી પ્રોડક્શન નિહાળી હતી અને ખેડૂતોને સીધો ફાયદો થાય તેવા હેતુસભર યોજાયેલ કૃષિ FPO મેળાનું આયોજન થયેલ છે, જે હજુ 2 દિવસ ચાલશે અને ખેડૂતોનું સીધું વેચાણ ગ્રાહક સાથે થઈ શકે તેવા અભિગમને સાર્થક સાબિત કરવા સહકારી ક્ષેત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ઇફકો અને ગુજકોમાસોલના ચેરમેન દિલીપ સંઘાણી હોવા છતાં હજુ ખાતરની અછત રાજ્યભરમાં જોવા મળતી હોય ત્યારે દિલીપ સંઘાણીએ ચાઇનાથી આવતું મટીરીયલ કૃષિ ક્ષેત્રનું નિકાસ કરતી તંત્ર સંપૂર્ણ બંધ કર્યું છે, જ્યારે ખાનગી કંપનીઓ દ્વારા થતા ઉત્પાદનમાં રો મટીરીયલના ભાવો વધતા બહારથી માંગવામાં કચાસ કરે છે, એટલે ઉત્પાદન જે પ્રમાણમાં આવવું જોઈએ તે આવતું નથી. આથી ઉત્પાદન વધારવાનો નિર્ણય કર્યો છે અને ચોક્કસ નિરાકરણ આવશે તેવું દિલીપ સંઘાણીએ જણાવ્યું હતું. ન્યૂઝ 9 ગુજરાતી, રમેશ સત્યની સાથે.